વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ સોશિયલ મીડિયા ડિપાર્ટમેન્ટ દ્વારા માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ગુજરાતી વિષયની જગ્યા વધારવા માટે માંગ કરવામાં આવી. તેમાં જણાવવામાં આવ્યું છે કે માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની ભરતીમાં ગુજરાતી વિષયની જગ્યા વધારવા માટે રજૂઆત ટેટ ટાટ ઉમેદવારો તરફથી મળેલ છે. માન્ય મુખ્યમંત્રીશ્રી, જય ભારત સાથે ઉપરોક્ત વિષય અનુસંધાન જણાવવાનું કે ભારત સરકાર તેમજ ગુજરાત સરકાર દ્વારા માતૃભાષા માટે ખૂબ અથાગ પ્રયત્ન ચાલી રહ્યા છે. તે સમયમાં હાલમાં શિક્ષણ સહાયકની 7500થી વધારે જગ્યા ભરવા માટે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. જાણકારી મળ્યા મુજબ હાલના તબક્કે અંદાજિત 1603 જ્ઞાન સહાયકની સામે ઉચ્ચતર માધ્યમિકમાં ગુજરાતી વિષયમાં 467 જેટલી જગ્યા છે અને માધ્યમિકમાં ફક્ત 319 જેટલી જગ્યા દર્શાવવામાં આવી છે. જેથી પૂરતી સંખ્યામાં માતૃભાષાના શિક્ષકો નહીં હોય તો માતૃભાષાના શિક્ષણનું સ્તર વધુ બગડી શકે છે. જ્ઞાન સહાયકમાં કુલ જગ્યા 1603 ફાળવેલ અને શિક્ષણ સહાયકમાં કુલ જગ્યા 786 છે. જેથી ખાલી રહેલી શિક્ષણ સહાયકમાં કુલ જગ્યા 817 જેટલી છે. આથી રાજ્યની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકની ભરતીમાં ગુજરાતી વિષયના શિક્ષકોની જગ્યા વધારવા માટે યોગ્ય યોગ્ય કાર્યવાહી કરવા ભલામણ સહ વિનંતી કરવામાં આવે છે.